કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી.
માત કી. રામનું નામ મારે રૂપૈયો રોકડો,
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
કૃષ્ણનું નામ મારે મોટું થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
શિવજીનું નામ મારે સોનું ને રૂપું,
શિવજીનું નામ મારે સોનું ને રૂપું.
મોહનનું નામ મારે મોતીનો હારલો,
મોહનનું નામ મારે મોતીનો હારલો.
લો રામનું નામ મારે રૂપૈયો રોકડો,
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
બળદેવ મારે સોનાની વીંટી,
બળદેવ મારે સોનાની વીંટી.
બળદેવ મારે સોનાની વીંટી,
બળદેવ મારે સોનાની વીંટી.
બેન મારે રુદિયાનો હીરો, હરિવર મારે રુદિયાનો હીરો, હરિવર
હરિવર મારે રુદિયાનો હીરો.
તો રામનું નામ મારે રૂપૈયો રોકડો,
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
ઓ કૃષ્ણનું નામ મારે નોટુનો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
ત્રિકમનું નામ મારે મારે છે તાળું, ત્રિકમના નામ
ત્રિકમનું નામ મારે દ્વારે છે તાળું.
ત્રિકમનું નામનું મારે છે તાળું,
ત્રિકમના નામનું મારે છે તાળું.
હૈયામાં થાય મારે રોજ અજવાળું,
હૈયામાં થાય મારે રોજ અજવાળું.
રામનું નામ મારે રૂપૈયો રોકડો,
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
કૃષ્ણનું નામ મારે નોટુનો થોકડો,
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
પુરુષોત્તમ મારે સોનાની પેટી,
પુરુષોત્તમ મારે પેટી,
પેટીમાં ભર્યા છે રામજીના નામ.
પેટીમાં ભર્યા છે રામજીના નામ.
અવસર મારે આવશે કામ.
અવસર મારે આવશે કામ.
રામજીનું નામ મારે રૂપૈયો રોકડો.
રામજીનું નામ મારે રૂપૈયો રોકડો.
કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
પેટી મોકલાવો દ્વારિકા ઠેઠ,
પેટી મોકલાવો દ્વારિકા ઠેઠ.
રણછોડરાયને ચરણે ભેટ.
રણછોડરાયને ચરણે ભેટ.
રામજીનું નામ મારે રૂપૈયો રોકડો.
રામજીનું નામ મારે રૂપૈયો રોકડો.
ઓ કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
રણછોડરાય જો પ્રસન્ન થાશે,
રણછોડરાય જો પ્રસન્ન થાશે,
તે નિત નિત અમને દર્શન દેશે.
નિત નિત અમને દર્શન દેશે.
તે રામનું નામ મારે રૂપૈયો રોકડો.
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
ઓ કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
ધર્મ રાજા તેના લેખારે લેશે,
ધર્મ રાજા એવા લેખારે લેશે.
એ ધર્મ રાજા સૌના લેખારે લેશે.
ધર્મ રાજા સૌના લેખારે લેશે.
એ વૈકુંઠ અમને મોકલી દેશે.
વૈકુંઠ અમને મોકલી દેશે.
તે વૈકુંઠ અમને મોકલી દેશે.
વૈકુંઠ અમને મોકલી દેશે.
એ રામનું નામ મારે રૂપૈયો રોકડો.
રામનું નામ મારે રૂપૈયો રોકડો.
કૃષ્ણનું નામ મારે નોટું નો થોકડો.
કૃષ્ણનું નામ મારે નોટો નો થોકડો.
શિવજીનું નામ મારે સોનું ને રૂપું.
શિવજીનું નામ મારે સોનું ને રૂપું.
મોહનનું નામ મારે મોતીનો હારલો.
મોહનનું નામ મારે મોતીનો હારલો.
ઓ રામ
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
લો, જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘ રામ રાઘવની જય, રામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી.
જય માત કી જય.